હાલના સમયની વાત કરીએ તો ઓવર થિંકિંગ ઘણા બધા લોકોમાં વધ્યું છે. ઓવર થિંકિંગ એટલે કે સતત વધારે પડતા વિચારો કરવો અને એ પણ નકારાત્મક, એટલે કે જે આપણે પાસ્ટમાં એટલે કે ભૂતકાળની વિશે હોઈ શકે છે અથવા તો ભવિષ્ય વિશે હોઈ શકે છે. આપણે પ્રેઝન્ટમાં, વર્તમાનમાં નથી જીવી શકતા અને એના કારણે જે સતત વિચારો આવતા રહે છે એને કહેવાય છે ઓવર થિંકિંગ. આજથી 5 વર્ષ પહેલાં એવું કહેવાતું હતું કે આ એવરેજ આપણા માણસોમાં 80,000 જેવા વિચારો એક દિવસમાં આવે છે, પણ જો અત્યારે જોઈએ તો એ બહુ જ વધી ગયા છે, કદાચ લાખોમાં જાય છે, એટલા બધા વિચારો આપણે કરીએ છીએ. અને એ વિચારો સોશિયલ મીડિયાના કારણે હોય એ હોઈ શકે છે, આજુબાજુની જે પરિસ્થિતિ ચાલી શકે છે એના કારણે હોય છે, અથવા તો જે આપણે જીવનમાં કરવું છે પણ કરી નથી શકતા અથવા તો ભૂતકાળમાં ક્યાંક અટવાઈ ગયા છે એના કારણે આ બધા જ વિચારો ચાલુ થયા છે, જેને કહેવાય છે ઓવર થિંકિંગ.
શ્વેતા, એટલે જેમ જેમ સમય બદલાતો રહ્યો છે એટલે લોકો એટલા વ્યસ્ત પણ રહી રહ્યા છે, લોકોને શું કરવું શું ન કરવું તે સમજાતું નથી અને એટલા માટે જ એટલું વિચારતા થઈ ગયા છે. તો એને ઘટાડવા માટેના કયા ઉપાયો હોઈ શકે છે?
પહેલાં તો ઓવર થિંકિંગ જો થઈ રહ્યું છે તો તમારે એના પ્રત્યે જાગૃત થવાની જરૂર છે, એટલે કે એક્સેપ્ટ કરવાનું છે કે હા, મને વિચાર વધારે પડતા આવે છે, કારણ કે જ્યારે તમે એને જાણી લો છો તો પછી એનું સોલ્યુશન કે એના ઉપાયો આપણે કરી શકીએ છીએ. અને એ જાણવું પણ જરૂરી છે કે ઓવર થિંકિંગ એ કોઈ બીમારી નથી, આ એક સિમ્પલ મનની એક પ્રકૃતિ થઈ જાય છે, વિચાર વધારે પડતા કરવો અને આપણો સ્વભાવ બનતો જાય છે, અને એ સ્વભાવના કારણે આપણી ઓરા પર, આપણા શરીર પર અને આપણા હેલ્થ પર બધે જ અસર થતી હોય છે. તો ઘણી વખત આપણો શરીરમાં ક્યાંક પ્રોબ્લેમ આવે છે, રોગ આવે છે, તેનું એક કારણ ઓવર થિંકિંગ હોય છે. હવે એનો ઉપાય આપણે જોઈએ તો સૌથી પહેલાં તો ચાંદીના ગ્લાસમાં તમે પાણી પી શકો છો, તો એનાથી ચાંદી એટલે કે આપણો ચંદ્ર મજબૂત થાય છે. ચંદ્ર જ્યારે મજબૂત થાય છે ત્યારે આપણું મન અને આપણી લાગણીઓ એ વધારે સ્ટ્રોંગ બને છે. તો ચાંદીના વાસણમાં તમે જમવાનું પણ કરી શકો છો અથવા ચાંદીના ગ્લાસમાં પાણી પી શકો છો. એના સાથે ચંદનનો તિલક આપણા અહીંયા આજ્ઞા ચક્ર પર કરવો જોઈએ. હવે જ્યારે ઓવર થિંકિંગ થાય છે ત્યારે આપણું આજ્ઞા ચક્ર અને આપણું સહસ્ત્રાર ચક્ર ડાઉન હોય છે, વીક હોય છે, જેના કારણે વધારે પડતા વિચારો, નકારાત્મકતા આવતી હોય છે.
હવે શ્વેતા, ઘણા વ્યક્તિઓ વિશે વાત કરવામાં આવે તો ઘણા વ્યક્તિઓની એનર્જી જ નબળી હોતી હોય છે કે જેનાથી એ સતત વિચારતા રહેતા હોય છે, એટલે આવા સમયમાં ટેરો કાર્ડ્સનું માર્ગદર્શન કેટલું ઉપયોગી સાબિત થતું હોય છે લોકો માટે?
જ્યારે આ બધી આપણી એનર્જીની વાત આવે તો જેમ મેં હમણાં વાત કરી કે જે વિચારો છે એ આપણી એનર્જીને ખાઈ જાય છે, જે વધારે પડતા વિચારો છે આપણી એનર્જીને બહુ જ નેગેટિવ તરફ લઈ જાય છે, એ આપણી ઓરા વીક કરે છે. અને આપણી જ્યારે ઓરા વીક થાય છે ત્યારે બધા જ જીવનમાં પ્રોબ્લેમ્સ ચાલુ થાય છે, એ પછી શારીરિક હોય, માનસિક હોય, આધ્યાત્મિક હોય કે નાણાકીય હોય, આ બધું જ અસર કરે છે આપણા વિચારોના કારણે. અને જો તમે ઘણી વખત સાંભળ્યું જ હશે કે આપણા જે વિચારો છે એ પ્રમાણે આપણું જીવન બને છે. તો અત્યારે તમે પોતાના વિચારો ઓબ્ઝર્વ કરશો તો એ વધારે નેગેટિવ હશે, ચિંતાવાળા હશે અથવા તો ભૂતકાળ અથવા તો ભવિષ્યના હશે. વર્તમાનમાં આપણે જીવી નથી શકતા, આ સૌથી મોટો પ્રોબ્લેમ છે. હવે એની વાત કરીએ, જેમ કે ટેરોમાં ઘણા બધા એવા કાર્ડ છે જે આપણને બતાવે છે કે આ તમારું અત્યારે પરિસ્થિતિ છે અને એના માટેનું કાર્ડ છે એક સપ્રેશન, જે બતાવે છે બહુ જ બધા વિચારોથી તમે દબાઈ ગયા છો, પાસ્ટમાં લટકી રહ્યા છો, પાસ્ટના કારણે આ બધું થઈ રહ્યું છે. ગિલ્ટ કાર્ડ બતાવે છે કે તમે પોતાને દોષ ભાવનામાં રાખો છો, કંઈક એવી પરિસ્થિતિ આવી ગઈ છે જેમાં તમે પોતાને દોષી માનો છો. માઇન્ડ, જે સૌથી નેગેટિવ કાર્ડ ગણવામાં આવે છે 79 કાર્ડ્સમાંથી. માઇન્ડ એટલે કે તમે એટલા બધા નેગેટિવ વિચારોમાં છો જેની અસર બહુ જ બધી નેગેટિવ થઈ રહી છે. સિઝોફ્રેનિયા, કોન્શિયસનેસ, આ બધા જ કાર્ડ્સ બતાવે છે કે તમારું મન બહુ જ વિચલિત છે, તમારે એના પર કામ કરવાની જરૂર છે. અને ગાઈડન્સ કાર્ડ એનું આવતું હોય છે સાયલેન્સ. જ્યારે આપણે કુદરત સાથે કનેક્ટ થઈએ છીએ ત્યારે આપણે વિચારોમાં બહુ જ સારા ફેરફાર જોઈ શકીએ છીએ, વિચાર શૂન્ય થઈ શકીએ છીએ. તમે ઓમકાર ઉપર મેડિટેશન કરો, એનાથી બહુ જ બધો ફાયદો થશે અને બહુ જ અસરકારક છે અનુલોમ વિલોમ પ્રાણાયામ, જે ઈડા પિંગલા નાડી સાથે કનેક્ટેડ છે. તો આ બધા જ ઉપાયો કરવાથી બહુ જ ફાયદો થશે. સાથે સાથે તમારી ઓરા પણ સરસ થવા લાગશે, તમારી એનર્જી સરસ થવા લાગશે અને આધ્યાત્મિક રીતે જોઈએ તો તમારું બધી જ રીતે સારું થવા લાગશે.
શ્વેતા, ટેરો કાર્ડ વિશે જ આપણે વધારે વાત કરવી છે ત્યારે લોકો જ્યારે અતિ વિચાર કરતા હોય છે ત્યારે તે તેમાંથી બહાર આવશે કે નહીં તે અંગે સંકેતો પણ આપતા હોય છે. તો શું આ પ્રકારના કોઈ કાર્ડ્સ હોય છે અને શું ઓશોઝેન ટેરો કાર્ડ્સમાં આવા કોઈ પણ કાર્ડ્સ છે ખરા? કારણ કે હંમેશા એવું કહેવાતું હોય છે કે જ્યારે જ્યારે કંઈ પણ સારું થવાનું હોય અથવા તો કંઈ પણ ખરાબ થવાનું હોય તો તેના સંકેત આપણને જરૂરથી મળતા હોય છે.
હા, આવું ઘણી વખત થાય છે. જેમ કે ટેરો આપણને માર્ગદર્શન આપે છે કે શું થવા જઈ રહ્યું છે અને શું કરવાની જરૂર છે. જેટલા કાર્ડ્સ હમણાં મેં બતાવ્યા હતા એ બધા જ આપણને સાઇન આપે છે કે ધ્યાન રાખો, તમારા વિચાર પર ફોકસ કરો, કારણ કે જો તમે એના પર ફોકસ નહીં કરો તો એ પ્રમાણે જ તમારું આગળનું ભવિષ્ય ક્રિએટ થવાનું છે. કારણ કે કર્મ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે અને કર્મનો મતલબ છે ખાલી કામ કરવું નહીં, આપણે જે વિચાર કરીએ છીએ એ પણ એક કર્મ જ છે. તો તમે જે વિચાર કરો છો એ જ તમારું અસ્તિત્વ બનાવે છે, એ જ તમારું ફ્યુચર બનાવે છે. અને આપણે જોઈએ તો સોશિયલ મીડિયામાં જેટલું પણ કંઈ પણ આપણે ખોલીએ છીએ તો સૌથી વધારે નેગેટિવ જ વધારે છે. તમે તમારું અત્યારે ઇન્સ્ટાગ્રામ ખોલીને જોશો તો સૌથી વધારે રીલ્સ કઈ આવશે? જે નેગેટિવ છે. અને આપણા વિચાર સતત પછી એના વિશે જ વિચાર્યા કરે છે કે મારા સાથે આવું તો નહીં થાય ને, મારી આસપાસ તો આવું નહીં થાય ને. તો આના કારણે બધી જ એનર્જી આપણી ડિસ્ટર્બ થઈ જાય છે અને આખી લાઈફ આપણી કહેવાય કે નેગેટિવ તરફ આપણે જાતે જાણી જોઈને વિચાર કરીને લઈ જતા હોય છે. તો ટેરો આપણને બહુ જ સરસ રીતે પહેલાંથી ચેતવી દે છે કે ધ્યાન રાખજો.
એટલે તમામ લોકોએ થોડું ઘણું ધ્યાન રાખવાની જરૂર છે. અને જો આપ પણ સતત વિચાર કરતા હવે થાકી ગયા છો તો આપના પ્રશ્નો અમને કોમેન્ટમાં મોકલો કે પછી ફોન કરો અને તમારા તમામ જે સવાલો છે તે પણ અમને પૂછી શકો છો.